નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 22 તારીખ 2024ને વાર બુધવારના રોજ ધાણાની આપણે આવક વિશેની વાત કરીને મિત્રો, તો ગઈકાલે મિત્રો ધાણાની 15,000 બોરીની આવક હતી મિત્રો. અને આજે આવકની વાત કરીએ તો મિત્રો, આજે 12,000 બોરીની આવક નોંધાણી છે, એટલે કાલ કરતાં આવકમાં આજે ધાણામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો અને હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે કપાસ છાપરા નંબર 2માંથી. તો જઈએ, જાણી લઈએ ધાણાના આજના કેવા ભાવ રહે છે. હા મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, રૂબરૂ જઈને કેવા માલના કેવા બજાર ભાવ થાય છે જાણીએ. 1511 રૂપિયાનો ભાવ થયો. 1511 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં છે અને વજનવાળો માલ છે, ડાર્બલ.
આ શું ભાવ થયો?
1631 રૂપિયાનો ભાવ થયો. 1631 રૂપિયામાં વેચાણી ધાણી છે મિત્રો. 1631 રૂપિયાનો ભાવ છે, 1631.
એક નંબર.
1541 રૂપિયાનો ભાવ થયો. 1541 રૂપિયાનો ભાવ થયો છે. કલરવાળો માલ છે. 1541 રૂપિયામાં આ માલ વેચાણો. 1626 રૂપિયામાં વેચાણ. 1626 રૂપિયામાં કલરવાળો માલ છે. 1626 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. તમે જોઈ શકો છો, 1626 રૂપિયામાં આ માલ વેચાણ. 1551, 1551 રૂપિયાનો ભાવ થયો. કલરવાળો માલ છે થોડો. 1551 રૂપિયાનો ભાવ થયો.
કયો નંબર? હા, 18. એ રાધા સ્વામી વિજેતા કરજો.
1411 રૂપિયા વેચાણ. 1411 રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે. 1411 રૂપિયામાં આ માલ. 1461 રૂપિયાનો ભાવ થયો. 1461 રૂપિયામાં વેચાણા છે. ઈગલ પ્લસ કલરમાં છે. 1461 રૂપિયાનો ભાવ થયો આ ધાણાનો. ચોખા સારા છે.
હાલો ભાઈ, 1391 રૂપિયાનો ભાવ થયો. ઈગલ કલરમાં છે. 1391 રૂપિયાનો ભાવ થયો. કસ્તરામાં ભેગું છે. 1391 રૂપિયાનો ભાવ થયો. 1441 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ કલરમાં છે, પણ ડાળબર વજનમાં સારું છે. 1451 રૂપિયાનો ભાવ થયો. 1451 રૂપિયાનો ભાવ થયો. ઈગલ પ્લસ કલરમાં છે, ફાયદો મિક્સમાં 1451 રૂપિયામાં ધાણા વેચાણા છે.
પેલા નંબર.
1501 રૂપિયામાં આ ધાણા વેચાણા છે. 1501 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 1501 રૂપિયામાં વેચાણા છે.